ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ગુરુ પૂર્ણિમા. બધાને ગુરુ પૂર્ણિમા હાર્દિક શુભકામના. અમે જઈએ છીએ આજે બહાર, તમને બતાવીએ ક્યાં જઈએ છીએ. બ્લોગમાં બન્યા રહેજો. રીતુલ, ગુડ મોર્નિંગ, જય શ્રી જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ.
ચાલો, હવે બહાર જવું છે ને આપણે?
ચાલો, રેડી થઈ ગઈ ને? ચાલો, હું રેડી.
હા, તો ચાલો હવે જઈએ, 9 વાગી ગયા છે. ચાલો, અમે હવે નીકળ્યા છીએ અને જઈએ છીએ, બાઇક ઉપર છીએ. ફોર વ્હીલ લઈને નથી ગયા, મલુભાઈ નથી ને, એટલે જઈએ છીએ બાઇક ઉપર બે. બન્યા રહેજો બ્લોગમાં, બતાવીશું.
ચાલો, ઉપલેટાની બહાર નીકળીએ છીએ. નદી એવી જ, ત્યાં મહાદેવનું મંદિર છે અમારે મસ્ત મસ્ત. નદીમાં પાણી ફૂલે ફૂલ ભર્યું છે, રેખા.
મસ્ત નદી છે હો રીતુલ. અને અહીંયા છે ને મેળો ભરાશે ને શ્રાવણ મહિનામાં.
હા, શ્રાવણ મહિનાનો મેળો ભરાશે હો.
બાજુના આજુબાજુના ગામડા વાળા પણ આવશે હો.
ગામડાવાળા આવે ત્યાં.
મસ્ત.
હાલો, હવે જો મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે બાયપાસે ચડી ગયા છીએ.
અને હવે નીકળશું આપણે, કેટલા વાગે પૂછશું ત્યાં?
ત્યાં તો પૂછી જશું ટાઈમે, પણ પાછું નીકળવામાં આપણે ટાઈમે નીકળવું જોઈએ.
ભાભીની લોકો આવી ગયા છે?
ભાભીની તો બહુ વહેલા આવી ગયા છે.
એવું છે?
હા.
તો આપણે પાછું રિટર્ન થવું પડશે ને, ભાઈ ઘરે છે તો?
ભાઈ સ્કૂલેથી આવે એ પહેલા આપણે પહોંચી જવાનું રહીએ.
બરાબર, તો ચાલો, તમે બાઇક ધીમી રાખજો.
બાઇક તો હાલે હો ભાઈ થોડીક.
અરે, મને બીક લાગે છે.
હવે એમાં બીવન ના હોય, એમાં બેસી જવાનું હોય બે બાજુ પકડીને.
લીવરે લીવર જવા દ્યો છો પણ તમે.
ના ભાઈ ના, જો અહીંયા જો ડેમ આવ્યો જો.
આ કયો ડેમ છે?
આ ભાદર ડેમ.
પહેલી વાર જોઉં છું. આટલા ટાઈમથી નીકળતા હોય આપણા રોડે, પણ ભાદર ડેમ મેં પહેલી વાર આજે જોયો.
અને જો બધું લોકેશન જો બધું આ વરસાદી વાતાવરણ છે ને, મસ્ત લોકેશન એ છે.
એક ઝાપટું આવી જાય તો કેવી મજા આવે.
હવે ઝાપટું આવશે તો આપણે પલરી જવું હવે હું.
રેનકોટ તો છે આપણા ભેગો.
રેનકોટ ભલે હોય, પણ આપણે જાતા હોય ત્યારે ના આવવું જોઈએ. પાછા રિટર્ન હોય ને ત્યારે પલરીએ તો કઈ વાંધો નહીં.
પણ વાતાવરણ એવું છે કે એમ થાય કે નાવાની મજા આવે એવું છે.
નાવાની તો મજા જ આવે ને.
તો એટલે નાવું છે આપણે તો આવવો જોઈએ વરસાદ.
તારી ઈચ્છા લાગે છે નાવાની?
ફૂલ. આપણે બહાર નીકળીએ ને ત્યારે એમ થાય નાવું છે ને ઘરમાં હોય ને ત્યારે એમ થાય પલળવું નથી.
જો હવે ધોરાજી પહોંચવા આવ્યા છીએ.
તો ભાઈને ભાભીને ફોન કરી દીધો?
ફોન તો એને કરી દીધો તમે.
હા, કે અમે 10ક વાગે પહોંચી જશું એમ. તો સારું હવે.
ઈ તો કેટલા 4, 4:30 વાગે પહોંચી ગયા. અમદાવાદથી આવે એટલે વહેલા આવી જાય ને.
હા, વેલા.
સારું, ચાલો હવે.
ચાલો, ધોરાજી પહોંચી ગયા છીએ. બસ જાય છે સુરત વાળી, મસ્ત મજાની. ધોરાજી ગામ છે અને હાઈવે ઉપર આપણે છીએ. રેખા ઊભી છે અને આજે અમે અમારું બાઇક લઈને આવ્યા છીએ. માણકી અમારી મલઈ નો એમ. રેખા, બાઇકમાં મજા આવે ને?
બોલો. બાઇકમાં, ફોર વ્હીલ કરતા બાઇકમાં જ મજા આવે.
એ તો વરસાદ ના હોય તો મજા આવે. અને આજે આ વરસાદ પડી ગયો છે ને એટલે આમાં એને એવી જૈન ઉડે ને કપડાં તમારા હાવ ભરી મૂકે.
તો કપડા ભરાઈ રે પણ વરસાદની બાઇકમાં જ મજા આવે.
એટલે એ આવે મજા એમ મસ્ત.
ગાડીઓમાં જો
જે એસટી જાય છે જામકંડોરણા.
માંડવી
વાદળા છે જો, વરસાદ તો આવશે જ.
આવશે તો ખરા જ.
કાંઈ નહીં, સારું હાલો હવે આપણે ટાઈમસર જઈએ અને વહેલા પહોંચીએ.
રોડે જો ભીના. પાછા પાછા રિટર્ન થવાનું હોય ને.
હા,
જો અહીંયા ગાયું છે, કેટલી બધી ગાયું છે રીતુલ, જોજો પડશું.
ક્યાંય ના પડીએ.
ભેંસો ને ગાયું ને લોકેશન પણ છે મસ્ત હો.
એનો કૂતરાથી છેટું રહેવાય, કૂતરું મરે ને
તો જાય હેઠા.
તો જાય હેઠા ત્યાં પાણીમાં નાય.
જો અરે હા, ગાયું નહીં પણ ભેંસું નહીં મજા આવે ને આમાં. અત્યારે એનો જ વારો હોય.
ભેંસુને પાણી હોય એટલે કાંઈ ના જોઈએ.
ખાડા ખાડા છે જો રસ્તા આખામાં. આજે વરસાદ આવીને ગયો હશે.
રોડ ને બધું ભીનું છે હજી, એટલે હમણાં વરસાદ ગયો હોય છે.
સારું હાલો, હવે બન્યા રહેજો, ત્યાં જઈએ છીએ હવે તમને બતાવીએ. જો એ લોકેશન કેમ છે ખેતરમાં હું ઊભું છે કપાસ.
કેનાલ હજી કઈ છે નહીં પાણી તો, હજી તો ખાલી જ હોય ને.
આ કેનાલ છે જો, પાણી નથી, ખાલી છે. હજી પાણી છોડ્યું ના હોય ને કેનાલમાં. આમેથી ટ્રેક્ટર આવે છે.
આ લીલોતરી મસ્ત થઈ ગયો રે કાજો, કેવું મસ્ત લાગે લીલું.
વરસાદ ચાલુ ને ચાલુ છે ને, એટલે જો ગામડાની મજા કેવી છે, ટ્રેક્ટર બેક્ટર ને ઈ જ મજા.
હા,
એટલે ગલીઓ હાકડી હોય પણ રહેવાની મજા ગામડામાં જ હો. તહેવાર હોય ને તો ગામડાની મોજ.
તહેવાર ઉપર તો બધા ભેગા થયા હોય ને એટલે મજા આવે.
પછી તો ના ગમે કા. ચાલો આવી ગયા છીએ ફરેણી. આ એનો બોર્ડ છે જો, ફરેણી સ્વામિનારાયણ મંદિર. અને હવે અંદર એન્ટર થાય છીએ હજી. જો આજે ગુરુ પૂનમ છે એટલે બહુ બધું માણસો હશે, પૂનમ ભરવા આવે ને. ચાલો હવે દર્શન કરવા જઈએ. ગાડી પાર્ક કરી દઈ અને પછી જઈએ. ફરેણી ધામ છે મોટું. અહીંયા બાઇકનું પાર્કિંગ લાગે છે.
ચલો, ફરેણી મંદિરે પહોંચી ગયા છીએ. બાઇક અમે સાઈડમાં પાર્ક કરી દીધું. અહીંયા તો બધી ફોર વ્હીલના પાર્કિંગ છે, જાજુ બધું પાર્કિંગ છે ને બહુ જાજી ગાડીઓ છે. અને આ તો જો ને મોટું મંદિર નીચે બને છે એટલે ક્રેન બનાવી છે. આ જૂનું મંદિર છે, આ કુટીર ગમે એ છે અને આ નવું મંદિર બનાવ્યું છે મસ્ત. જાસુ આપણે એને બતાવશું. પહેલાં અમે છે ને ભાઈ ને ભાભીની આવ્યા છે ને એને મળી લઈએ, પછી દર્શન કરીએ. ચલો, મંદિરે આવી ગયા છીએ. અંદર સભાખંડ છે, ત્યાં સભામાં થોડી વાર બેઠા ને હવે બહાર નીકળીને દર્શન કરીએ. ને મારા ભાઈ આવી ગયા છે, હર્ષદભાઈ. એ ઋષિને બોલાવે છે. ઋષિ આવે એટલે એને મળી અને પછી અમે નીકળીએ. ચલો, જો અમારા ઋષિબેન આવ્યા છે ને લઈ આવ્યા છે મસાલો. અમારા ભાઈ છે હર્ષદભાઈ. હવે મળી લઈએ, પછી દર્શન કરી લઈ અને પછી નીકળીએ ઉપલેટા. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિર ફરેણી. મસ્ત લોન ઉગી ગઈ છે, મસ્ત ફૂલ ઝાડ છે ને કામ બધું ચાલે છે. આ જૂનું મંદિર ને આ કામ ચાલે છે નવા મંદિરનું. ક્રેન એ બહુ ઊંચી છે. નવું મંદિરનું કામ ચાલે છે. આ ઉતારો છે, બધા આવ્યા હોય એને ઉતરવા માટે. ને અત્યારે સભા મંડપ છે. અને ચાલો હવે દર્શન કરીએ અમે મંદિરના ને પછી નીકળીએ, કારણ કે મલય હજી સ્કૂલે ગયો છે ને ત્યાં પહોંચીએ ને ત્યાં આવી જાય. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. મસ્ત મંદિર છે. સ્વામી બધા બિરાજ્યા છે. આધુનિક બહુ મસ્ત બનાવ્યું છે. વાહ. ચલો, મંદિર જોઈ અને બહાર નીકળી ગયા છીએ. અને અંદર બહુ જાણવા જેવું હતું, પણ અંદર છે ને વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે વિડીયો શૂટિંગ ના કર્યું. અને વિડીયો શૂટિંગ મનાઈ છે, પણ અંદર બહુ જાણવા જેવું છે અને બહુ મસ્ત મંદિર છે અને એનો ઇતિહાસ પણ બહુ સારો છે. હવે છે ને મલય અમે સ્કૂલેથી આવું છે, એટલે ખોટું પછી અહીંયા રોકાઈને મોડું થાય એવું ના કરે. ઉપર જો મસ્ત મસ્ત પેઇન્ટિંગ છે ફરતું, બહુ મસ્ત બનાવ્યું છે.
એની ઓફિસ છે. પર પર્સન 30 રૂપિયા ચાર્જ છે અંદર દર્શન કરવા જવાના, એની મહિમા જાણવાના. ચાલો હવે અમે નીકળીએ ઉપલેટા જવા માટે. ચાલો ધોરાજી માછલી લેવા આવ્યા છીએ. ફરેણી ગયા હતા, પછી વચમાં માછલી ઘર આવે છે તો માછલી લઈએ છીએ.
આ તો વરસાદ છે અને વચ્ચે કે હશે ને તો ઘડીક ઉભા રહીને તો વહેલા મોડું થાય.
એટલે આપણે જે ઘરે છે ને એના ભેગી એક આ રહી શકે અને એક આ રહી શકે, એટલે આ બેમાંથી ચોઈસ કરવાની છે અને લઈએ અને પછી નીકળીએ, કારણ કે મલઈને આવવાનો ટાઈમ થઈ જાય.
ના, બે તો છે.
અને આજે ઘરે જશું ને તો એ થોડોક ઊંચા નીચો થાય, કારણ કે એને માછલી લેવા આવવું હતું અને ફરેણી પણ આવવું હતું બાપુજીને મળવા, તો ત્યાં લઈ ના ગયા એટલે થોડોક માથાકૂટ કરશે, પણ કંઈ વાંધો નહીં, માછલી એને લેતા જઈએ અને પછી જઈએ ઉપલેટા. ચાલો ધોરાજીથી નીકળ્યા છીએ માછલી લઈને અને જૂના રસ્તેથી જઈએ છીએ. જૂનો રસ્તો બહુ ખરાબ છે, પણ આ પુલ બનાવ્યો ને એટલો સારો છે હો રેખા.
પણ રીતુલ, આ તમે છે
જો જો નદી આવી, જો
નદી તો આવી, પણ ધીમે ગાડી રાખજો, મને બીક લાગે છે. આખો રસ્તો ખાડો ખાડા ખાડા છે.
એમાં શું બીક લાગે હવે?
જો આ ઉપરથી પાણી છોડું લાગે છે કા રીતુલ?
જો હા, ઓલું પાટિયું ઓલી બાજુ નતું ડેમ બતાવ્યો, પાટિયું ખુલ્લું હતું, આ ઈ જ નદી અહીંયા આવે.
હા હા હા, તો ઉપર વરસાદ હશે ને?
ઉપર વરસાદ હોય જ ને તો જ પાટિયું ખુલ્લું હોય ને.
ગાડી થોડીક ધીમી આપો, પણ આપણે મલયભાઈ પૂગે ને પેલા ઘરે પહોંચવું જોશે હો.
આપા એટલે જ થોડીક અકાવું છું ને ભાઈ,
એટલે છે ને ભાઈ નકર આવીને ધમપછાડા કરશે, આપને દેખશે નહીં ને.
તો એ મીડિયમ જ હાલે છે, બહુ કઈ ફાસ્ટ નથી હાલતી હો.
તો રસ્તો બહુ ખરાબ છે, જો ખાડા ખાડા જ છે. અને આમાં પડશું ને તો પાટાપિંડી કરાવવા જોશે. એટલે ફટાફટ આપો, પણ ખાડાનું ધ્યાન રાખજો, નકર ચાહું
એ તો ધ્યાન રાખવું જ પડે ને,
નકર આપણે પાછો રસોઈ બસોઈ કોણ કરશે?
નકર પાટા વારીને ઘરે બેસું બે હમા હમા.
તો પછી ભાઈને સ્કૂલનું બધું મારે કરવાનું હોય ને, પાટાપિંડી રાખીને કઈ થોડું ચાલે.
હમ
જો લીલેત્રી કેવી સરસ છે, ભેંસોને એને ચારવાની મજા આવે હો.
અત્યારે લીલું ઘાસ થઈ ગયું હોય ને વરસાદનું.
એનો ખોરાક એને મળી જાય.
જો ઉપલેટા હવે નજીક આવી ગયું છો.
હમણાં ટોલ ટેક્સ આવશે ને નુમિયાણીનો.
હા, હમણાં ટોલ જો ભેંસનું કેવી મજા આવી પડી ગઈ.
મને આવું ગમે હો, વાતાવરણ મસ્ત છે.
એટલે ચોમાસામાં ગમે ને વાતાવરણ નીકળીએ ને એટલે બહુ મસ્ત મજા આવે એવું જ હોય.
તો આપણે હવે જાવું સાસણમાં, આવું વાતાવરણમાં જવું છે.
જોઈએ હવે.
જો ટોલ ટેક્સ આવી ગયો, ઉપલેટા પહોંચવા આવ્યા છીએ.
સારું. સારું હાલો હવે હે ને આપણે ઉપલેટા ટાઈમસર પહોંચી જાય, નગર ભાઈ આવી જાય ને તો વળી ગોઈટા ગોઈટ કરશે ને કે ક્યાં ગયા છો.
12:15 થઈ છે, 12:30 પહોંચી જશું ઘરે.
12:30 આરામથી પહોંચી જશું.
1 વાગે આવશે ભાઈ, એ પેલા પહોંચી જશું.
બસ એ આવે એ પેલા પહોંચી જાય એટલે ઘણું ઘણું સારું. ચાલો હવે ઉપલેટા જઈએ.
ચાલો ઘરે આવી ગયા છીએ અને 12:30 થયા છે, ફીટ 12:30 પહોંચાડી દીધા હો રીતુલે.
હે રીતુલ? ઓ રીતુલ, જો મોઢું ધોવા માંડ્યા.
ફ્રેશ થાવું.
રીતુલ ફ્રેશ થઈ ગયા. મને તો જો જટાયું મારી વાળ બાળ ઉડાડી.
જટાઈ થઈ જ જાય ને, પવન કેવો લાગે.
તો હવે રસોઈ બનાવી નાખું. લોટ બાંધીને તો ગયા તા.
તું છે ને રસોઈ બનાવ અને હું છે ને માછલી ઘરનું પાણી બદલાવવાનું છે, એ પાણી બદલાવું અને પછી આ નવી માછલી એમાં નાખી દઈએ.
સારું હાલો, હમણાં ભાઈ આવશે એટલે ઘડીક તો આપણે કાન બંધ રાખવાના. એટલે સારું હાલો, હવે અમે રસોઈ બનાવીએ અને રીતુલ એનું કામ કરે, હું મારું કામ કરું. બરાબર ને રીતુલ?
રેખા રોટલી બનાવે છે અને પછી જમી લઈએ.
પપ્પા, આ તમે માછલી કોણ લેતા આવ્યું?
હા બેટા. કઈ?
આરે જો બે માછલી કોણ લેતા આવ્યું?
માછલી ને માછલી તો બાપુજી આવ્યા હતા ને, તે બાપુજી દઈ ગયા.
ખોટું બોલો માં, ઈ તો ન્યા જ છે, તમે ગયા તા.
ના ના, અમે નથી ગયા બહુ.
તો કોણ?
બાપુજી આવ્યા હતા ને, બાપુજી દઈ ગયા.
તો મને બાપુજીને ભેગું મળવા લઈ જવાય ને.
મળવા પણ અમે ક્યાં ગયા છીએ બટા?
ઓય.
હા, અમે ક્યાં ગયા છીએ?
હા હા.
અમે ગયા હોય તો બરોબર છે.
અમે ગયા તા, હું ને તારા પપ્પા બે.
હે, ક્યાં?
ફરેણી.
પરણી
ન્યા માછલી મળે?
ન્યા નહીં, ધોરાજીથી લઈ આવ્યા. આપણે ધોરાજી ઓલા ભાઈ નતું કીધું કે એક વીક પછી આવજો, તે પછી અમે ત્યાંથી લઈ આવ્યા.
હા હા, મને તો ખબર નહીં ન પડી.
તને ક્યાંથી ખબર પડે?
ક્યારે ગયા તા?
તું સ્કૂલે ગયો પછી.
હા, હવે સમજ પડી.
હવે સમજ પડી કા? કેવી છે?
મસ્ત પપ્પા, મને એવું લાગે આ મોટી છે ને, આ બેને મારી નાખ.
મસ્ત છે ને? હા. હા, ના નો મારે બેટા, એ બધી હવે ભેગી મળી ને રીએ.
કા? હા
આપણે ત્રણ રહીને મીરે.
હા, એટલે સારું, ચાલો હવે જમી લઈએ.
ચાલો, 4:30 વાગી ગયા છે અને મલયભાઈ સૂતા છે અને હવે ચા પાણી પીએ અને પછી મલુભાઈને મૂકવા જઈએ ટ્યુશનમાં. 6 વાગે લેસન બાકી છે. જો મલય છે ને મારી જોડે બાંધે છે. જો મલય, મેં તારે ચુંબક જવા દીધા. મમ્મી એને બધાય બધાય મમ્મી એને ભલે ને પેન્સિલ, પછી હું જવા દઈશ બધું. ભલે ભલે ને તૂટી જતું.
મારા ચુંબક.
હે લખવા મેં નકર. હા, હું બધું જવા દઈશ, નહીં જવા દે.
ચાલો, હવે 11 વાગી ગયા છે અને હવે સુઈ જાય. મલુભાઈ, સુઈ જવું છે ને?
હા. હા.
પપ્પા તો મોડા આવશે. તો આપણે હવે સુઈ જાય, બરાબર ને?
હા.
આજે અમે તો ગયા હતા ફરેણી અને થોડુંક અમારા ફ્લેટમાં બાને મજા નથી, એટલે બપોરે તો સુવાણું નથી. રીતુલ ફોર વ્હીલ લઈને એને લઈને ગયા હતા દવાખાને, એટલે કંઈ સુવાણું નથી. એટલે અમે સુઈ જઈએ. મલ્લુભાઈ 6 વાગ્યા સુધી નહીં પણ 5:30 વાગ્યા સુધી સૂતા કા મલ્લુ?
હા.
તો ચાલો હવે સુઈ જાય. શું કહેવાનું?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય. અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ચાલો, જય શ્રી કૃષ્ણ.